પ્રભાત થાય. રાણા હમીર સમગ્ર મેવાડમાં ચારે બાજુથી જેમ આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર ભરડામાં લી, એમ ચિત્તોડ ને મેવાડ ને ભરડામાં લીધું યવનોએ. અને રાણા હમીરસિંહ જે આજ હું તમે સમગ્ર ભારત વર્ષ જે મહારાણા પ્રતાપનું ગૌરવ લઈ છે આપણે, એને વંદન કરી છે આપણે. પણ એ મહારાણા પ્રતાપ એમના પૂર્વજો રાણા હમીરસિંહ જ્યારે એને કોઠ નીકળ્યો, મેવાડ અચકાઈ ગયો અને છેલ્લે થોડા ઘોડેસવારોને ભેળા લઈ અને નીકળ્યા કે દ્વારકાધીશના દર્શન કરી અને દરિયામાં, દ્વારકાના દરિયામાં ડૂબકી મારી. સાથીદારોને નહોતું કીધું, એને એમ કીધું દ્વારકાના દર્શન કરી આવી, મને રોગ થયો છે અને કદાચ મટી જાય. પણ એને એમ હતું કે હવે દ્વારકા વાળાના દર્શન કરી અને દ્વારકાના દરિયામાં ધ્રુબકો મારી જાવો છે, મેવાડની અમારી રાણાઓની પેઢી પૂરી થઈ જશે. હવે નિરાશ થઈ ગયેલો અને નીકળ્યા અને ધીરે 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 આ વરુડીનો નેહડો આવ્યો ખોડ ગામ. અને ત્યાંથી નીકળ્યા, કીધું કોક ચારણા એનું નેહડું છે, એટલે એમ થયું કે ત્યાં થતા હતા. આવ્યા, માએ મીઠડા લીધા, આંખમાં આંસુ આવી ગયા. રાણા હમીરને, માં અમારી રાણાઓની પેઢી પૂરી થઈ જશે, મેવાડ અચકાઈ ગયો, મને કોઢ નીકળ્યો, મારાથી આ પેઢી પૂરી થઈ જાહે. અને ઈ વખતે ડોહી ઊભી થઈ, બે બાવડા જાલીને કીધું ઊભો થા બાપ, જ્યાં સુધી ચારણ જગદંબાઓ આ ધરતી માથે હોય અને રાણાઓની પેઢી પૂરી થઈ જાય તો તો આયુ આયુ ન કહેવાય ભલા માણસ, તારે મૂંઝાવાની જરૂર ન હોય. કે પણ માં મારી પાસે સેના નહીં, પૈસા નહીં, શરીર નહીં, કોઢ નીકળ્યો. કે બધું થઈ જાય, રોકાઈ જાય. 15 દી રોક્યા, જોજો 15 દી રોક્યા. અને 15 દિવસમાં જે ઝાડવા હાથમાં આવે બાનું ઝાડવાનું તો કૃપા હતી માની. ગોળિયાને કીધું આ પાંદડા લઈ આવો ને, મેં સાંભળ્યું કોટ માટે આ પાંદડા હારા, વાટી વાટી માં એમ વાટકો ભરીને દે, હાલે બેટા આ શરીરે લગાડી લેજે જઈ. અને ઈ એનો રોકાણ તંબુક જે કઈ રોક્યા હોય, ઝૂંપડું જે હોય ત્યાં ઈ જઈને શરીરે લગાડે, શાંતિ થવા માંડી ધીરે ધીરે. 15મે દી રાણા હમીરને રૂવાડે કોઢ નહોતો રેવા દીધો અમારી વરુડિયા એ જોગમાં એ ભલા માણસ. અને હવે સાંભળજો, તારા પડકારે થાય પ્રભાત, મારા ગીતની કડી આવી એટલે પ્રભાત કેમ કરે? કીધું કે માં હવે તો અઠે દ્વારકા, હવે ત્યાં રોકાઈ જાઉં. કે રોકાવાનું નથી, પાછું મેવાડમાં જવાનું છે. પણ માપ સેના નહીં, પૈસા નહીં, ઘોડા નહીં. એ વખતે તો હરગના વેમાન કયો જે કયો ઘોડા હતા. અને એને કીધું આ વરુડિયા, ઇતિહાસ સાક્ષી પૂરે છે, 500 ઘોડા, 500 ઘોડે સવારો, ચારણો સૈનિકો, એને ખાવા પીવાનો ખર્ચો, પૈસા, અને મારો દીકરો બારુજી આ બધું સાથે આપું છું. ટૂંક સમયમાં મેવાડ ઘેરે થઈ જાય તો માનજે ગાય વરુડીએ આપ્યું છે. ભલા માણસ, જા પાછો, તારે બી કાંઈ ડરવાની જરૂર ન હોય. અને પાછો આવ્યો, ગોરીલા યુદ્ધ કરી કરી ચારણો ભેળા, પૈસા આપડા, ઘોડા બધું દીધું. કારણ કે મેવાડના રાણાનો વંશ બચાવવો હોય ને એને મેવાડ, એ તો ગૌરવની વાત છે. પણ આપણી આયુ કૃપા કરીને ખાલી આશીર્વાદ આપે એમ નહીં, ઘોડા આપ્યા, નાણાં આપ્યા, સેના આપી. અને પછી પાછા જઈ અને પાછું ધીરે ધીરે કરીને આખું મેવાડ એને ઘેરે કર્યું રાણા હમીરે. અને રાણા હમીરસિંહ પછી એનો આખો પરિવાર, પછી મહારાણા પ્રતાપ મને તમને મળ્યા. જો આ વરુડીએ રાણા હમીરસિંહને નો બચાવ્યો તો હિન્દુસ્તાનને મહારાણા પ્રતાપ નો મળત ભલા માણસ. હે ભગવતીઓ, એટલે આ કડી સાંભળજો. તારા કાજે છે નાગ ગિરનારમાં, ગીર હાવજડા કેરી હુંકારમાં. એ તારા પડકારે થાય પરભાર, આયુ મારો ધીગો ધણી. એ મારી નેજારી નાગબાઈ માં, આયુ મારો ધીગો ધણી. હળવે હળવે આવો માડી, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માડી, ધીમે ધીમે આવો. જોગીડાની જમાતો ઉતરી રે, અલખ નિરંજન, અલખ નિરંજન. એવી જોગીડાની જમાતો ઉતરી રે, અલખ નિરંજન, અલખ નિરંજન.
મોગલનો હોય મેળો મેળો હોય મેળો, મોગલનો હોય મેળો એ માઈતર મેળો, હૈડે પારેડો નેહડાનો સુખ નેડો નેડો. મોગલનો હોય મેળો એ માઈતર મેળો, હૈડે પારેડો નેહડાનો સુખ નેડો નેડો. ભગવાન દ્વારકાધીશ, એમનું વાંગમય સ્વરૂપ ભગવાન ભાગવત એનો ખોળો છે. એટલે એક મારી રચના ખૂબ બધા આજે સાંભળે છે. નાના નાના બાળકો આવ્યો ત્યારથી કહેવા માંડ્યા કે અમને આ ગમે છે, અમારી ફરમાઈશ છે, એટલા માટે. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા. બાપો, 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 બાપો.
દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન, ભગવાન. ગિરનાર. જય સોનબાઈ. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા દેહ, દેહુર ઘડિયાનો ડોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા દેહ, દેહુર ઘડિયાનો ડોલરિયો દેહ. અવતારી જન્મી જ્યાં મોગલ માય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. લીલીના ઘેરમાં, લીલી વનરાયમાં, ઝીણા મોર બોલે મારી સોનલના ધામમાં. લીલીના ઘેરમાં, લીલી વનરાયમાં, ઝીણા ઝીણા બોલે મોર મોગલના ધામમાં.
દસમા જ્યોતિર્લિંગ એ ડાડો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આ બધાય ભગવાનના ગીતો, માતાજીના ગીતો આપણે ભાવથી ગાઈએ, ભક્તિ કરી, આપણે મંદિરે જઈ, બહુ જરૂરી છે બધું. પણ કોઈ પણ દેવતાને બોલાવવું હોય, કામ કરવું હોય, આપણે માતાજી હોય, ભગવાન હોય, એના માટે પ્લેટફોર્મ તૈયાર કરવું પડે તો ઈ આવે. લાયકાત હોય તો આવે, એમને ન આવે. ખાલી આપણે કીધું એટલે આવી ગયું, આનું કામ થાય ને મારું કેમ ન થાય, એ તો ન્યા સુધી અનુભૂતિ થાય, ત્યાં પૂગવું પડે તો થાય. એ બધી અનુભૂતિની વાતો છે. માતાજી કોઈને મળી જાય તો પછી એનું વર્ણન ઈ કરી જ ન શકે, એ અનુભૂતિની વાત છે, એ મૌન થઈ જાય. એ તાકાત માની છે, એ જગદંબાની તાકાત છે. ને એમાં આપણા બધા વડીલો ગલટી અને ઘણાને થઈ છે અનુભૂતિ. એ જીવન આખું અને એ જ જીવન છે. ભારત વર્ષની ધરતીએ દુનિયાને કાયમના માટે રાહ બતાવી છે. હું કાયમ કહું છું કે દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સનાતન સાધુની યુનિવર્સિટી હાલતી હતી, તક્ષશિલા, નાલંદા. એ ભારત વર્ષની ધરતી છે અને એ ભારત વર્ષની ધરતીનો ઉજળો ઇતિહાસ છે. એટલે એ અનુભૂતિ જેને થઈ હોય એને ખબર હોય. એટલે દ્વારકાના દેવની તો વાત જ ન થાય. એ દ્વારકા વાળો પણ એને બારવટિયાઓને બેને મેં આ ગીતમાં લીધા છે. ભલે લાખણજી બાપા પધારજો.
જોધાને મૂળું ના જબરા કે જો, વાઘેરના ભાલાએ તોળ્યો તો જો. જોધાને મૂળું ના જબરા કે જો, વાઘેરના ભાલાએ તોળ્યો તો જો. અલબેલો મરદાને ઓખો રંડાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. હવે હા, આમાં તારે અને ભગવતી નાગબાઈ માને એક બે કડીમાં યાદ કરું એટલા માટે, હાયર મસીહા હોત અને કેતો ગરવો આખો ગળું આભને ઉડળમાં લઈ અને હું તો મેરગર ઢંઢેળું માંડળી. એટલા માટે એ મારી નેજાળી નાગબાઈ નાથ, આઈ મારો ધીંગો ધણી. એ મારી નેજાળી નાગબાઈ નાથ, આઈ મારો ધીંગો ધણી. એ કરે ખમકારે, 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 કરે ખમકારે અખિયાર, આઈ મારો ધીંગો ધણી. મારી નેજાળી નાગબાઈ નાથ, આઈ મારો ધીંગો ધણી. હા મામા.
એ દયા કળિયુગના કારણીએ દૂર છે, સદા ના ગઈ તો હાજરા હજૂર છે. દયા કળિયુગના કારણીએ દૂર છે, સદા ના ગઈ તો હાજરા હજૂર છે. એ તારી વરદાળી કરવી સુવાર, આય મારો ધીમો ધણી. એ મળીને જાણી નાગબાઈ માર, આય મારો ધીમો ધણી. અમારે કિરીટસિંહજી ડોડિયા અમારે પ્રકાશભાઈ નું સન્માન કરી રહ્યા છે. જય હો, જય હો, જય માતાજી, વાહ વાહ. એ તારા ગાજે છે નાદ ગિરનારમાં, તારા ગાજે છે નાદ ગિરનારમાં, ગીર હાવજડા કેરી હુંકારમાં. એ તળા ફડકારે થાય પરભાર, આય મારો ધીંગો ધણી.